અમદાવાદમાં સાર્વત્રિક વરસાદી માહોલ જામ્યો છે ત્યારે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ખાસ કરીને સાઉથ બોપલ જે ક્યાં વરસાદી પાણી ભરાયા છે. જે તો ચોમાસાની શરૂઆત થઈ છે ત્યાં જ આ વરસાદી માહોલમાં બોપલ, સાઉથ બોપલના દ્રશ્યો છે કે જ્યાં વરસાદ ભરાય, વરસાદી પાણી ભરાયા છે. ઠેર ઠેર પાણી ભરાતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અમદાવાદમાં હાલ વરસાદી માહોલ, સવારે વાદળછાયા વાતાવરણ બાદ વરસાદી માહોલ જામ્યો છે. બપોર બાદ અવિરત વરસાદથી અમદાવાદ પાણીમાં તરબોળ થયું છે. સમગ્ર શહેરને મેઘરાજાએ બાનમાં લીધું છે. દ્રશ્યો તમે જોઈ શકો છો કે જ્યાં વરસાદ, હજી તો ચોમાસાની શરૂઆત જ છે ત્યાં આ પ્રકારના દ્રશ્યો સર્જાયા છે કે ઠેર ઠેર પાણી ભરાયા છે. સાઉથ બોપલનો આ વિસ્તાર છે કે જ્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. પશ્ચિમના વિસ્તારોમાં તોફાની વરસાદી બેટિંગ થઈ રહી છે. ગુરુકુળ રોડ હોય તો પણ પાણીમાં ગરકાવ થયો છે. વસ્ત્રાપુર વિસ્તાર હોય તો પાણીથી તરબોળ થયા છે. શહેરના અનેક વિસ્તારો છે કે જ્યાં નજીવા વરસાદ, તો વરસાદ શરૂ થયો એમાં તો કેટલા જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. શિવરંજની વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાયા છે, જેમાં વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જો કે આજે રવિવારનો દિવસ છે એટલે કે ઓફિસ અને ધંધાર્થીઓ રજા ઉપરના મૂડમાં છે, પરંતુ આ દર વર્ષની સમસ્યા જેમાં વાહનો પણ સ્લીપ ખાઈ પડી રહ્યા છે. વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શહેર માટે આગામી ત્રણ કલાક ભારે છે. વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે ત્યારે સીધા જ પ્રશાસનની જે તંત્રની કામગીરી છે, પ્રી મોન્સૂનની કામગીરી ઉપર સીધા સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે જે દર વર્ષે પ્રશાસન જે પ્રકારની કામગીરીના દાવા કરે છે તે અહીંયા દ્રશ્યોમાં પોકળ સાબિત થઈ રહ્યા છે. હજી તો ચોમાસાની શરૂઆત છે, પ્રથમ વરસાદ વરસી રહ્યો છે અમદાવાદમાં અને એ પ્રથમ વરસાદમાં જ તે આ પ્રકારના દ્રશ્યો કે જ્યાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે.